સ્પાની આડમાં વિદેશી યુવતીઓ મારફતે ગેરકાયદેસર દેહ વેપારની પ્રવૃત્તિ ચલાવતા બે ઈસમોને પકડી પાડતી ભરૂચ એસઓજીની ટીમ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા ભરૂચનાઓની સૂચના અને માર્ગદર્શનના આધારે ભરૂચ જિલ્લામાં આવેલા Spa કોમર્શિયલ બિલ્ડિંગ હોટેલમાં ચાલતી ગેરકાયદેસર દેહ વેપારની પ્રવૃત્તિ રોકવા સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એ ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ વી તડવી નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એમ એચ વાઢેર નાઓની સાથે એસઓજી સ્ટાફની ટીમ બનાવી જરૂરી કાર્યવાહી હાથ ધરેલ જે દરમિયાન ભરૂચ શહેર વિસ્તારમાં કોરલ સ્પાના માલિક કરણ સન ઓફ મુન્નાભાઈ રાજપૂત તથા સંચાલક મેનેજર વારીસ સન ઓફ બકરીદી પઠાણ નાઓ સાથે મળી પોતાના આર્થિક ફાયદા માટે કોરલ સ્પા પદ્મશ્રી કોમ્પ્લેક્સમાં બીજા માળે શ્રવણ ચોકડી નજીક તપાસ કરતા કુલ ચાર વિદેશી યુવતીઓ થાઇલેન્ડની વિદેશી છોકરીઓને બોલાવી સ્પાની આડમાં કૂટણખાણું ચલાવતા પકડાઈ જતા ભરૂચ શહેર એ ડિવિઝન ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ ઓગણીસો છપ્પનની કલમમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. પકડાયેલા મુદ્દામાલમાં મોબાઈલ ફોન બે જેની કિંમત પાંત્રીસ હજાર, ડમી ગ્રાહકમાં આપેલ પાંચસો રૂપિયા દરની કુલ બે નોટ કિંમત હજાર રૂપિયા, તમામ મુદ્દામાલ મળીને કુલ છત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.